રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ બનાસકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા હસ્તકના સ્થળોની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સવાદ સબ હેડવર્ક્સની મુલાકાત તથા પાલનપુર તાલુકાના ગઢ બ્રાન્ચ કેનાલના મજબૂતીકરણ કામનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યના ખેડૂતોને આવક બમણી કરવા માટે સિંચાઈના કામોને પ્રાધાન્ય આપ્યું છે રાજ્યમાં કેચ ધરાઈન સુજલામ સુફલામ સહિત ભૂગર્ભ જળને ઊંચા લાવવાના જળ અભિયાનને લગતા અનેક કાર્યો થઈ રહ્યા છે ઉનાળાની ગરમીમાં કોઈ પણ વ્યક્તિ કે પશુઓને પાણીની તંગી ના પહોંચે તથા છેવાડાના વ્યક્તિ સુધી પાણીનું મળી રહે અને તે માટે સરકારશ્રી દ્વારા તમામ વ્યવસ્થાઓ ઊભી કરાય છે દિયોદર ભાભર સહિતના સ્થળોએ જ્યાં પાણી ઓછું પહોંચતું હોય તો ત્યાં વધુ પાણી કેવી રીતે આપી શકાય તે અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી રાજ્ય સરકાર દ્વારા પાણી પુરવઠાના સુધારણાના કામો ચાલી રહ્યા છે મીઠા ખાતે મંત્રીશ્રીએ વડાણા ખારા કુંવાડા સનેસડા વગેરે ગામના ગ્રામજનો સાથે સંવાદ સાધીને જણાવ્યું હતું કે જે ગામોમાં પાણી પુરવઠા યોજનાનું પાણી ન પહોંચતું હોય ત્યાં ટેન્કર નવીન બોર ઊભા કરવા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે મીઠા સબ હેડવર્ક્સ એ નર્મદા કેનાલ આધારિત બી કે ચાર ફેઝ ત્રણ બી અને જૂથ પાણી પુરવઠા યોજના કાર્યરત છે આ સેન્ટર ખાતે દસ લાખ લીટર ક્ષમતાનો એક ભૂગર્ભ સંપ તથા દસ લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકી આવેલી છે આ સેન્ટર ખાતેથી અગિયાર ગામોની છવ્વીસ હજારથી વધારે લોકોને પાણી પહોંચાડવામાં આવે છે આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય શ્રી કેસાજી ચૌહાણ પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી

અને અમારા પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના અધિકારીઓની હાજરીમાં આ પીવાના પાણીની સંપની મુલાકાત લીધી અહીંથી જે નીચેના ગ્રામ્ય વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે ત્યાં ક્યાંક છેવાડાના કોઈ ગામોમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે અમુક ગામોમાં પાણી ઓછું પહોંચે છે અથવા મળતું નથી એમાં કઈ રીતે આપી શકાય એ અમારા અધિકારીઓ સાથે ચર્ચા કરી અને બે મોટા ગામો દિયોદર અને ભાભર એ બંનેમાં પણ જ્યાં નગરપાલિકા છે ત્યાં નગરપાલિકામાં પણ વસ્તીને ધ્યાનમાં રાખીને પાણી અપાય અને એમાં કોઈ પ્રોબ્લેમ હોય તો શું થઈ શકે એની સાથે જે એનો ઓજી વિસ્તાર છે ઓજી વિસ્તારમાં પણ પાણી ન પહોંચતું હોય તો એના માટે શું થઈ શકે એ અહીંના સ્થાનિક આગેવાનો એમની રજૂઆત વાત સાંભળી આગામી દિવસમાં રાજ્ય સરકારે જે રીતે ભૂતકાળમાં યોજના બનેલી હોય અને એમાં કંઈક સુધારણાના કામો કરવાના હોય અગાઉની સિત્તેર એલપીસીડીની યોજના બનેલી હતી વ્યક્તિ દીઠ સિત્તેર લીટર પાણી આપવું એને સુધારણાના કામો લઈ કામોમાં લઈ એને દીઠ સો લીટર રીતે પાણી કઈ રીતે આપી શકાય એના માટેના કામો ચાલી રહ્યા છે આ યોજનાનો પણ અમે મુલાકાત લીધા પછી અમારા અધિકારીઓને સિત્તેર લીટરમાંથી સો લીટરની આ યોજના બનાવવા માટેને આજે સૂચના આપી છે વહેલી તકે આ યોજના સો લીટરવાળી બને કે જેથી ભાભર અને દિયોદર અને એના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરતું પીવાનું પાણી મળે એ રીતની ટૂંક સમયમાં એની વ્યવસ્થા કરીને જે કંઈ બાકીની પ્રક્રિયા વહીવટી પ્રક્રિયા કરવાની થતી છે કરાવશું હું આજે આ વિસ્તારના સિંચાઈને લગતા અને પીવાના પાણીને લગતા અને અમારા અન્ન નાગરી પુરવઠાને લગતી જુદા જુદા વિભાગોની અને મુલાકાત લેવાનો છું અહીંથી અમે સિંચાઈના જે કામો ચાલી રહ્યા છે એમાં પણ ક્યાંય ક્ષતિ છે સુધારણાનું કામ કરવાનું છે ક્યાંક નવા કામો છે જે મંજૂર કર્યા છે અથવા ક્યાંક વહીવટી પ્રક્રિયામાં છે એ કામોની પણ અમે મુલાકાત લેવાના છીએ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આ સરકારે જે રીતે ખેડૂતોની આવક પણ બમણી કઈ રીતે થઈ શકે એ માટે સિંચાઈના કામો માટે અને એમાં અત્યારે સુધલામ સુફલામ જલ અભિયાનના કામો ચાલી રહ્યા છે ક્યાંક ધ રેન ટુ ઓ એટલે કે અહીંયા પાણી રિચાર્જના કામો ચાલી રહ્યા છે એના માટેની પણ હું મુલાકાત લેવાનો છું હજુ પણ વિશેષ સિંચાઈના કામોને પાણીના રિચાર્જના કામો કઈ રીતે થઈ શકે એ માટે પણ અહીંયા અમારા સૌ આ વિસ્તારના પ્રતિનિધિઓને સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખીને અમે એને વિશેષ કામો થાય એ માટેનો પ્રયત્ન કરવાના છીએ